હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત ચાર વાગ્યાની થાય છે અને પણ બે ત્રણ દિવસથી કોઈ વીડિયો નથી બનાવ્યો આપણે, કેમ કે થોડુંક કામ પણ હતું ને મારે ગામડે પણ જવાનું હતું, એટલા માટે આપણે કોઈ વીડિયો નથી બનાવ્યો. તો ફરીથી શરૂઆત કરીએ. એમાં એવું થાય, એકલા હોય ને એટલે કામ વધારે આવી જાય તો ક્યારેક ફોન પકડવાનો પણ ટાઈમ નથી મળતો આપણને, એટલા માટે વીડિયો નથી બનતા ડેલી. પણ ટ્રાય કરશું ડેલી વીડિયો બનાવવાનું. અત્યારે હું એકલી જ છું એટલા માટે. તો અત્યારે હું બનાવી રહી છું પરોઠા, કેમ કે કાલે અમારે એક છોકરાનો બર્થડે હતો, તો એમને કાલે હું નહોતી, બહાર ગઈ હતી, એટલા માટે કાલે કાંઈ નહોતું બનાવ્યું. એટલે આજે બનાવવાના છે પરોઠા ને શાક તો બહારથી લઈ આવવાના છે. આ બાજુ પુલાવ માટે મેં ભાત રાખી દીધા છે, કેમ કે ઠંડ ઠારવા પડે ને ભાતને, એટલા માટે વહેલા રાખી દેવા પડે. તો પરોઠા બનાવવાના છે, સિત્તેર પરોઠા બનાવવાના છે આપણે. એટલે મેં કીધું લોટ બાંધી દઉં ને થોડીક વાર રાખી દઉં તો કૂણા થઈ જાય. લોટ કૂણો થઈ જાય ને તો ફટાફટ વણાઈ જાય. ને નમો વહી ગઈ છે ટ્યુશન, તો આપણે હવે રસોઈ કરીએ. તો ચાલો ફટાફટ લોટ બાંધીએ, પછી મળીએ. તો આટલો લોટ છે, આ જોઈ લ્યો. આપણો લોટ હવે બંધાઈ ગયો છે, આ તમે જોઈ શકો છો. હજી એકવાર મસળવાનો બાકી છે. ને અહીંયા પુલાવના આપણા સરસ મજાના ભાત પણ બની ગયા છે. થોડીક વાર આપણે આમાં રાખશું, પછી ઠારવા માટે રાખી દઈશું. જોઈ શકો છો તમે. ચાલો આ બે થાય એટલે આપણે કોફી બનાવીને પી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી હવે સાંજનું જમવાનું બની ગયું છે અને આજે તો છોકરાઓને જમવામાં પંજાબી, એ પણ બહારનું પંજાબી દેવાના છે છોકરાઓને. તો આ બહારનું બધું શાક આવી ગયું છે, આ તમે જોઈ શકો છો. અલગ અલગ શાક બધા છે, કેમ કે અલગ અલગ જગ્યાએ દેવાનું હોય ને એટલે અલગ અલગ પાર્સલ છે. આમ જો આ અલગ પાર્સલ છે, આ અલગ છે, આ અલગ છે, આ અલગ છે, બધાનું અલગ અલગ પાર્સલ છે. આ જોઈ શકો છો તમે. આમાં પણ શાક જ છે અને આ રોટલી છે, આ આ રોટલી છે, આ પરોઠા છે, આ પણ બધા પરોઠા છે. સરસ મજાના પુલાવ બનાવેલા છે અને આમાં બટેકાનું શાક છે અને આમાં ઢીલી ખીચડી છે, જોઈ શકો છો. અને આ ભૂંગળા. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. હવે આ બની ગયું છે, તો હવે આપણે ફટાફટ ટીફીન ભરી દઈશું.